porbandar તાલુકાના બરડા પંથકમાં પણ આજે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું હતું, જેમાં બરડા વિસ્તારમાં પચીસ જેટલા ગામોમાં અડધાથી અઢી ઇંચ જેટલો વરસાદ વરસી જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. porbandar તાલુકાના બરડા વિસ્તારમાં પચીસ જેટલા ગામોમાં અડધા ઇંચથી અઢી ઇંચ જેટલો વરસાદ આજે સવારે વરસ્યો હતો, જેમાં દેગામ, ભારવાડા, બગવદર, ખાંભોદર, રામવાવ, કુણવદર, મેરાણા, પારાવાડા, ભોમિયાવદર, નાકા અને ગોઢાણા વગેરે વિસ્તારમાં અંદાજિત બે અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. બરડા ડુંગરની તળેટી નીચે આવતા ગામોમાં સારો વરસાદ પડ્યો છે, જ્યારે મજીવાણા, ફટાણા અને શિંગડા વગેરે વિસ્તારમાં સામાન્ય વરસાદ થયો હતો, તો મિયાણી દરિયાઈ પટ્ટી વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી. ત્યારે જે ગામોમાં વરસાદ થયેલ છે તે ગામોમાં ખેડૂતોના જણાવ્યા મુજબ આવતીકાલે ભીમ અગિયારસના શુભ દિવસે વાવણીના શ્રી ગણેશ કરવામાં આવશે, કારણ કે ખેડૂતોના જણાવ્યા મુજબ ભીમ અગિયારસનો દિવસ વાવણી માટે શુકનવંતો દિવસ ગણવામાં આવે છે. જો કે હજુ વધુ વરસાદ આવે તેવી શક્યતા છે. આ વર્ષે જે ખેડૂતોને કૂવામાં પાણી હતું તેઓએ આગોતરું વાવેતર કરેલ છે, પરંતુ મોટા ભાગના ખેડૂતો આ વર્ષે આગોતરું વાવેતર કરી શકેલ ન હોવાનું પણ જાણવા મળે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.